નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના તમામ મિત્રો અને ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. એક એક સમાચાર છેલ્લે સુધી જોજો, કારણ કે આજે પશુપાલકો માટે બે મોટી ખુશખબર આવી ગઈ છે. ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર આવી ગઈ છે. તમામ ગામડાઓ માટેના સમાચાર, શું સમાચાર આવ્યા છે જાણીશું. સાથે સાથે ખેડૂતો માટે પણ મોટી જાહેરાત કરવામાં આવી છે અને એની સાથે દરેક ગુજરાતની જનતા માટે રાહતના સમાચાર આવી ગયા છે. તમામ સમાચાર જાણીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં ઉત્તરાયણમાં ઇમરજન્સીને લઈને સૌથી મોટા સમાચાર, ગુજરાતમાંથી બે હજાર સાતસો બાણું કેસ મિત્રો નોંધાયા છે. છાસઠ બનાવો દોરી વડે ઈજા થયાના નોંધાયા છે. એમાં સૌથી વધુ અમદાવાદમાં સત્યાવીસ કેસ નોંધાયા છે. તો રોડ અકસ્માતના પણ પાંચસો ને તેર કેસ નોંધાયા છે. સાથે સાથે પંચમહાલ શહેરમાં પણ બાર વર્ષના કિશોરનું ગળું કપાવવાથી મોત નીપજ્યું છે. તો ગઈકાલે ઉત્તરાયણની અંદર ઇમરજન્સીને લઈને સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે સૌથી મોટી ભેટ, તમામ પશુપાલકો માટે જાહેરાત. બનાસકાંઠાના બનાસ ડેરી સાથે સંકળાયેલા જે પણ પશુપાલકો છે એમને કિસાન ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજનો દિવસ પંદર તારીખ પંદર જાન્યુઆરીના રોજ અમિત શાહ હવે મિત્રો બનાસકાંઠાના તમામ મિત્રો જિલ્લાના જેટલા પણ બનાસ ડેરી સાથે સંકળાયેલા પશુપાલકો છે એને કિસાન ક્રેડિટ કાર્ડ સોંપવામાં આવશે. તો તમામ મિત્રો માટે ખુશખબર, આ ક્રેડિટ કાર્ડની ખાસિયત જણાવી દઉં તો આ ક્રેડિટ કાર્ડમાં પશુપાલકોને પચાસ હજાર રૂપિયાની લોન વગર વ્યાજે મિત્રો મળવાની છે. પચાસ હજાર રૂપિયાની લિમિટ મળશે. તો તમામ મિત્રો આ ક્રેડિટ કાર્ડ થકી પચાસ હજાર રૂપિયાની લોન ઝીરો ટકા વ્યાજે લઈ શકશે. તો મિત્રો આજે અમિત શાહ દ્વારા બનાસ ડેરી સાથે સંકળાયેલા જેટલા પણ પશુપાલકો છે એને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ગામડાઓ માટે સૌથી મોટી ખુશખબર. gujarat સરકાર દ્વારા હવે તમામ ગામડાઓની અંદર સિંચાઈનું પાણી આપવા સૌથી મોટો નિર્ણય કર્યો છે. તો મિત્રો હવે તમારા ગામમાં પણ સિંચાઈનું પાણી આવી જશે. જે ગામોની અંદર સિંચાઈનું પાણી નથી પહોંચતું એમના માટે સૌથી મોટી ખુશખબર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવી છે. તો મિત્રો હવે આના માટે ખાસ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવશે. હવે આના માટે દરેક ગામોની અંદર સિંચાઈ માટે પિયત મંડળીઓ સ્થાપવામાં આવશે. તો તમારા ગામની અંદર પણ એક જુદી જ પિયત મંડળી સ્થાપવામાં આવશે અને આ પિયત મંડળીઓને રાજ્ય સરકાર દ્વારા પચાસ ટકાની સબસિડી આપવામાં આવશે. તો મિત્રો તમારા ગામની અંદર હવે પાઇપલાઇન નાખવા માટે પચાસ ટકાની સબસિડી પિયત મંડળીઓને સોંપવામાં આવશે. તો તમારા ગામની પણ એક જુદી જ પિયત મંડળી હશે જે તમારા ગામની અંદર સિંચાઈની પાઇપો નાખી દેશે. તો હવે તમામ ગામડાઓ માટે ખુશખબર, તમારા ગામમાં પણ સિંચાઈનું પાણી પહોંચી જશે. ત્યાર પછીના મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. હવે યુઆઈડીએઆઈ દ્વારા મિત્રો જણાવી દેવામાં આવ્યું છે કે બાળકોના આધાર કાર્ડને હવે બે વાર ફરજિયાતપણે અપડેટ કરાવવું પડશે. જ્યાં મિત્રો, તમારું બાળક પુખ્ત થાય એ પહેલાં તમારે આધાર કાર્ડમાં બે વાર ફરજિયાત અપડેટ કરાવવાનું રહેશે. ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે? તો પહેલી વખત તમારું બાળક પાંચ વર્ષની ઉંમર થઈ જાય, પાંચ વર્ષની ઉંમર વટાવી દે તો એકવાર તમારે અપડેટ કરાવી લેવાનું. ત્યાર પછીનું તમારું બાળક પંદર વર્ષની ઉંમરે પહોંચે છે ત્યારે બીજી વાર તમારે અપડેટ કરાવવાનું રહેશે. તો બાળકોના આધાર કાર્ડને લઈને એક મોટું અપડેટ આવ્યું છે. ફરજિયાત બાળકોનું આધાર કાર્ડ બે વાર અપડેટ કરાવવાનું રહેશે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર અયોધ્યાને લઈને આવ્યા છે. અયોધ્યાની અંદર અત્યારે ભારે સિક્યુરિટી ગોઠવી દેવામાં આવી છે. વીસ જાન્યુઆરી બાદ અયોધ્યામાં બહારના કોઈ પણ વ્યક્તિને પ્રવેશ મળશે નહીં. અયોધ્યા શહેરમાં જે લોકો રહેતા હશે એને પણ પોતાની ઓળખાણ બતાવીને જ પોતાના ઘર સુધી પહોંચવાની મંજૂરી આપવામાં આવશે. તો અયોધ્યા શહેરમાં રહેતા લોકોએ પણ પોતાની ઓળખાણપત્ર આપવું પડશે, સરનામું બતાવવું પડશે. બહારના કોઈ પણ લોકોને અયોધ્યામાં રહેવા દેવાની મંજૂરી નથી. અને મિત્રો, એકવીસ અને બાવીસ તારીખે અયોધ્યામાં રહેતા લોકોને પણ ઘરની બહાર ન નીકળવાની સૂચના આપવામાં આવી છે. એકવીસ તારીખે અયોધ્યાની અંદર લોકડાઉન જેવો માહોલ રાખવામાં આવશે. તો વીસથી બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં હાઈ સિક્યુરિટીમાં ફેરવાઈ જવાનું છે. તમામ બોર્ડરો સીલ કરી દેવામાં આવશે. વીસ તારીખથી વાહનોને પણ અયોધ્યામાં પ્રવેશ કરવા દેવામાં નહીં આવે. તો મિત્રો, તમામ મિત્રો અયોધ્યા રામ મંદિર જવા માંગતા હોય તો ચેતી જજો, તમામ લોકોને એન્ટ્રી નથી. અયોધ્યાને લઈને સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે એક મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેડૂતોની મદદ માટે હવે અમિત શાહ દ્વારા એક પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. આ પોર્ટલની અંદર મિત્રો તમે કોઈ પણ કઠોળનો જે પાક હોય એ કઠોળનો પાક ઓનલાઈન તમારી રીતે વેચી શકશો. ઓનલાઈન તમારે મિત્રો તમારા કઠોળના પાકનું મિત્રો રજિસ્ટ્રેશન કરાવી દેવાનું, જેથી મિત્રો એનસીસીએફ અને નાફેડ દ્વારા તમારા પાકને એમએસપી એટલે કે ટેકાના ભાવે ખરીદી લેવામાં આવશે. તો જે પણ મિત્રો કઠોળની ખેતી કરે છે તો કઠોળના પાક માટે અમિત શાહ દ્વારા પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધીમાં પચીસ ખેડૂતોએ આની અંદર મિત્રો અરજી પણ કરી દીધી છે અને એને અડસઠ લાખ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. તો પચીસ ખેડૂતે તુવેર દાળનું વેચાણ મિત્રો ઓનલાઈન થકી કરી નાખ્યું છે અને એના ખાતામાં અડસઠ લાખ રૂપિયા જમા પણ કરી દેવામાં આવ્યા છે. તો તમામ મિત્રો માટે સૌથી મોટી ખુશખબર, કઠોળ માટે હવે સરકાર દ્વારા ઓનલાઈન પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો ખેડૂતો માટે આ મોટી જાહેરાત કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો તમામ ગુજરાતના લોકો માટે રાહતભર્યા સમાચાર. હવે સસ્તા ભાવે તમે દાળ ખરીદી શકો.
એ માટે મોદી સરકાર દ્વારા ભારત દાળનું લોન્ચ કરવામાં આવ્યું છે. મિત્રો, આની પહેલાં ભારત આટા પણ લોન્ચ કરવામાં આવ્યું, તેની વાત જણાવી દઉં તો ભારત આટાની અંદર તમને સસ્તા ભાવે ઘઉંનો લોટ આપવામાં આવશે. જેની અંદર મિત્રો વાત કરીએ તો સરકાર ગ્રાહકોને માત્ર સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મિત્રો ભારત આટા વેચશે. એટલે કે ભારત લોટનું વેચાણ મિત્રો સાડા સત્યાવીસ રૂપિયા પ્રતિ કિલોના ભાવે કરશે. તો લોકો સસ્તા ભાવે મિત્રો ઘઉંનો લોટ ખરીદી શકે એ માટે સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. અને એવી જ રીતના મિત્રો ભારત દાળનું પણ વેચાણ કરવામાં આવશે, જેની અંદર મિત્રો ચણાની દાળ તમને સસ્તા ભાવે વેચવામાં આવશે. જેવી રીતના ભારત આટા વેચતા હતા એવી જ રીતના સરકાર દ્વારા ભારત દાળનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું છે. અને કેટલા ભાવે આ દાળ મળશે તો મિત્રો તમને સાહીઠ રૂપિયા પ્રતિ કિલોના ભાવે મિત્રો ચણાની દાળ આપવામાં આવશે. તો ભારત દાળ અને ભારત આટા બંને મિત્રો સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. ગુજરાતના તમામ લોકો માટે ખૂબ જ રાહતના સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો પશુપાલકો માટે બીજા સૌથી મોટા સમાચાર, પશુપાલકો મિત્રો બ્રાન્ડેડ ચારો સસ્તા ભાવે ખરીદી શકશે એના માટે સરકાર દ્વારા એક મોટી યોજના લોન્ચ કરવામાં આવી છે. જેની અંદર મિત્રો પશુપાલકો સસ્તા ભાવે ચારો તો ખરીદી શકે એના માટે ચારા બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે. આ ચારા બ્લોકની અંદર મિત્રો પશુપાલકો બ્રાન્ડેડ ચારો મિત્રો સસ્તા ભાવે ખરીદી શકશે, પૌષ્ટિક ચારો મિત્રો સસ્તા ભાવે ખરીદી શકશે. તો આ માટે ચારા બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે. તમામ પશુપાલકો માટે મોટી ખુશખબર, આ ચારા બ્લોકની અંદર જુદા જુદા પાકના સુધારેલા બિયારણ પણ મિત્રો સસ્તા ભાવે મળશે. તો ખેડૂતો અને પશુપાલકો માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ઓએનડીસી અને ઓનલાઈન સ્ટોર ઉપરથી મિત્રો આ તમે ચારો ખરીદી શકશો. તો પશુપાલકો માટે બીજી સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, હવે મિત્રો માસ્ક આધારકાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આધાર કાર્ડને લઈને એક બીજો મોટો મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મિત્રો, તમારી પાસે જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ કરતાં મિત્રો માસ્ક આધારકાર્ડ જુદું છે. આ આધાર કાર્ડની અંદર બાર અંકની જગ્યાએ ચાર અંક જ તમને જોવા મળશે. તો મિત્રો પહેલાંના આઠ અંક સંતાડી દેવામાં આવશે અને બાકીના ચાર અંક જ તમને જોવા મળશે. તો મિત્રો આધાર કાર્ડની અંદર મોટા ફ્રોડ થઈ રહ્યા છે, જેને ધ્યાને રાખીને સરકાર દ્વારા આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો હવે મિત્રો તમારે વહેલાસર માસ્ક આધારકાર્ડ કઢાવી લેવાનું છે અને કોઈ પણ જગ્યાએ તમારી પાસે આધાર કાર્ડ માગવામાં આવે તો તમારે માસ્ક આધારકાર્ડ આપવાનું રહેશે. તો મિત્રો તમારે પણ હવે માસ્ક આધારકાર્ડ બનાવી લેવું એવું સરકાર દ્વારા સૂચના આપવામાં આવી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં મોકલી દેજો.
આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.